પાણી ફરી વળતા શ્રદ્ધાળુઓની તાપી કાંઠે છઠ પૂજા કરવા ને યાવા અપીલ હતી કમોસમી વરસાદે છઠ પૂજામાં વિધ્ન પાડ્યું હતું કોઝવે પાસે છઠ પૂજા માટે કરેલી તૈયારી પર પાણી ફરી વળ્યું હોય તેમ મંડપ અને પૂજા માટે ત્યાં કરેલી ડેરી પાણીમાં ગરકાવ થયા હતા સત્તાવીસ અને અઠ્ઠાવીસ ઓક્ટોબરના રોજ છઠ પૂજા નિમિત્તે તૈયારીઓ કરાયા હતી જે માટે સિંગણપુર બિયરકામ કોઝવે પાસે તૈયારીઓ કરવામાં આવી હતી પરંતુ ઉકાઈ ડેમમાંથી પાણી છોડતા કોઝવેની સપાટી વધી હતી જેને પગલે તાપી નદી બે કાંઠે થઈ છે છ છઠ પૂજા માટે કરવામાં આવેલી તૈયારી ખોરવાઈ હતી કારણ કે સુરતના બિયરકામ કુઝવેની રવિવારે રાતે દસ વાગ્યે સપાટી છ પોઈન્ટ બ્યાસી મીટર હતી જેથી છઠ પૂજાને લઈ ભક્તોમાં ચિંતાનો માળ જોવા મળ્યો હતો બીજી તરફ બિહાર વિકાસ મંડળ અધ્યક્ષે સુરત તાપી કાંઠે છઠ પૂજા કરવા આવે નહીં તેવી અપીલ કરી હતી અને ઘરે અથવા નજીકની જગ્યાઓ પર છઠ પૂજા કરવી જણાવ્યું હતું